banaskantha જિલ્લાના 4 તાલુકાના 70થી વધુ ગામોના તળાવોમાં પાણી ભરવા માટે પાઇપલાઇન નાખવામાં આવી. 592 કરોડ રૂપિયાના ખર્ચે 70 કિલોમીટર લાંબી થરાદ સીપુ પાઇપલાઇન નાખવામાં આવી. આ પાઇપલાઇનથી થરાદ તાલુકાના 15 ગામોના તળાવો ભરવાનું કામ શરૂ કરવામાં આવ્યું. વર્ષોથી પાણીની તંગી ભોગવતા banaskantha જિલ્લામાં પાણીના તળ ઊંચા આવે તે માટે સરકાર દ્વારા 592 કરોડ રૂપિયાના ખર્ચે 70 કિલોમીટર લાંબી થરાદ, ડીસા, લાખણી, દાંતીવાડા તાલુકાઓને જોડતી થરાદ સીપુ પાઇપલાઇન નાખવામાં આવી, જે લઈને લિંક પાઇપ દ્વારા થરાદ તાલુકાના 15 ગામોના 47 તળાવો ભરવાની શરૂઆત કરવામાં આવી હતી. વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી અને સાંસદ પરબત પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો થરાદના ઘેસડા, કોઠી, કરણપુરા ગામના તળાવો ઉપર પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સાંસદ પરબત પટેલે તળાવમાં પાણી આવતા નીરના વધામણા કર્યા હતા.